તો જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. ફાઇનલી મિત્રો સવાર થઈ ગયું છે ને વાગી રહ્યા છે મિત્રો સવારના સાડા નવ અને હજી મને એવી નીંદર આવે છે તમારા ભાઈને આખું જો આમ જો ભાઈ સાહેબ, અને મારો ભાઈ આમ જો નાહી ધોઈને ઉઠી ગયો છે, કપડાં બપડા બદલાવી લીધા તો હજી ભાઈને આખું જો.
મારે નથી કરવું શૂટ, મારે શૂટ નથી કરવું.
હે એને બ્લોગ જ નથી ઉતારો, એને હુવું જ છે મિત્રો, કેમ જાણે હું આવ્યું હોય. અને હવે એક ભરતભાઈનું મસ્તીનું એક જાય અમે તમે વિડીયો જોતા જાઓ. પહેલાં તો નાસ્તો બાસ્તો કરશું, કેમ કે એકચ્યુઅલીમાં તમારા ભાઈને ભૂખ લાગી છે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્ર આવી ગયો હોય પેલા પેપર ઢોસા, બરાબર હે ટેસ્ટ કાંઈ ના ઘટે ને. એકચ્યુઅલી મેં એક બીજો ઢોસો આવી ગયો છે. હવે આ તમે કમેન્ટ કરશો, અમે નહીં કહીએ. અને હજી એક અહીંયા છે, ઠીક છે. આ શું છે? આ હું કહી દે, ઈડલી.
ઇડલી.
આ છે ઈડલી. આ કઈ ઈડલી છે એ તમે કમેન્ટ કરો. તો ફાઇનલી મિત્રો નાસ્તો કરીને આવી ગયા સીધા મારા ભાઈ પાસે. બોલે તો મારો ભાઈ
એસ કે ભાઈ, હવે હું બનાવી લો પેલા, હું બનાવી લો પેલા.
ઓવર, હાલો મારો ભાઈ બનાવી લે. તો શું કહે મારો ભાઈ, કેમ છે, મજામાં?
આ નીચે રાખે જરાક, એટલે મોટું દેખાય, એટલે માણસ બે ચાર ઓળખે ને બે ચાર વધારે સેલ્ફી વાળા આવે કે ભાઈ.
આ મોટું એમને મેં દેખાય છે ભાઈ તમારું મારા પાસે.
હા, તમારી પાસે તમારે તો હાલે જ છે ને ભાઈ. હાલો, હવે આપણે લઈ જવાના આપણી દુકાને પીવાની ફેમિલી કરી.
કાઠિયાવાડી ચા હે, મારા ભાઈએ મગાવી.
હવે ધક્કો નહીં થાય પાછો બીજી વાર. પેલા કહું.
એટલી નહીં પીવું,
હું તું હું ગમે પી લી, પી લે સાનો મનો હાલ,
એટલી ના પીવે.
બધું પીવે, ચા નથી ભૂતી હે, પી લે હાલ. નીલભાઈ કહી દો ને પીવી જો.
અરે ઓલા ભાઈ, એટલે જ ભરી, હજી ભરવાની છે.
એ નીલભાઈ, આ ગદ્દારી કરી છે.
જો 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 જો, હા હા, આ થોડું ગદ્દર હાલે, ગદ્દારી કરીએ.
શેની ગદ્દારી? આ થોડું ગદ્દાર હાલે, ગદ્દારી કરીએ અમે.
અને આ હે ભાઈનું હે ને ન્યૂ સેલૂન, ભાઈ નેક્સ્ટ લેવલ બનાવ્યો ભાઈ, સી એન એમ. ફરતી ખુરચી ઉપર તમારા ભાઈ ટાણા નાણા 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 નાણા. તો મિત્રો આવી ગયા હે ભાઈની બીજી દુકાને. અહીંયા તો એકચ્યુઅલીમાં બધું કપડાનું ફંક્શન છે ને લેડીઝ. આમ તો જો બધી પ્રીમિયમ વસ્તુ જ રાખે બાપુ, ઉડે તો જા. બેન આની એમાં ચશ્મા બૂચ મારી દે કે આપી દે.
વિડીયો ચશ્મા.
આ કાટલો કાટલો આમ, હા છપરી બન, આમ બન, હા બસ. ટાણા નાણા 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 નાણા. ચશ્મા જોજી ભાઈ પાસે બધી બાંધ જ વસ્તુ હે ભાઈ. નાની દુનિયામાં મોટું નામ ભાઈ જે બનતા હું હે. આ લોકલ
તમને ઓલા મોટા થા
હારા ના ઈ તો વાત છે, આવું પડ્યું ને છેલ્લે ન્યા.
અલગ અલગ ચશ્મા અલગ અલગ શૂટ કરતા હોય.
હા વાગી રહ્યા છે મિત્રો દોઢ. અને હવે એકચ્યુઅલીમાં હે ને તમારા ભાઈ સવારે એટલો નાસ્તો કર્યો હતો ને એટલે લેટ એને લંચ કરે હે. અને હવે જવું હે લંચ કરવા. અને આ ઉતામરીના હે ને અંદર બેસી ગયા હે. આમ જોવો, તમને જોવું હે, આમ જો આમ જો. અને આ તો હે ને મારા ઉપર એટલો કન્ટેન્ટ છાપે હે ભાઈ, હું હે ને પૈસા થાય બ્લોગમાં ભાવો ભાઈ, શોખવેટ કરી દઉં. ટુકર ટુકર દેખતે હો ક્યા ભરતભાઈ, ઝુલ્ફે તેરી ચેહરા તેરા.
થયું.
હમ
ફાઇનલી હે ને ભરતભાઈ એક સબ્જી મગાવી, પણ હે ને હું નામે સબ્જીનું ખોવાઈ ગલ જા કાજુ ખોયા, મને તેમ ખોવાઈ ગલ કાજુ.
ખોયા કાજુ.
શું કેવું તમારું? હમણાં રૂપારો થયો હતો. ઘરનો સેલૂન હે ને, ઘરનો સેલૂન હે ને.
લાઈટ ચાલુ કર્યું એટલે
હા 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 રાજાજી ખાવામાં જ નવરા નથી કે આમ તો જો તમારો ભાઈ.
યુટ્યુબમાં રાજા ગેમની મસ્તી કરું, બ્લોગમાં રાજા ગેમની મસ્તી કરું.
હા એવું હોય.
અમારે કામ હોય ભાઈ, આગળ લાઈવ બેટ માર લે.
તો ફાઇનલી મિત્રો જમી લીધું છે અને હારી પેટ ખવાઈ ગયું છે. આમ જો તમારા ભાઈનું હે ને એકચ્યુઅલીમાં શું કહેવાય એ બહાર આવી ગયો.
બીજામાં બીજા
તો હવે હે ને મિત્રો એકચ્યુઅલીમાં હાવ તાત્કાલિક પ્લાન બન્યો પિક્ચર જોવાનો. ભાઈ કયું પિક્ચર હે તો
ક્યાં તાત્કાલિક સવારનો પ્લાન?
સવારના તો કઈ છે પિક્ચર પિક્ચર કરીને તમને
હા, આને તો વ્યૂ જોતા હોય એટલે તાત્કાલિક વ્યૂ હાટું કરાવી તો જો.
એવું નહોતું કહેવાનું યાર. આ કઈ વાંધો ના, હાલો સવારનું પ્લાનિંગ કરતા પણ તમે તમને અટાણ સેટ કીધું, ઠીક છે.
હા, આટલી હદે નો હોય એસ કે ભાઈ, આટલી હદે નો હોય વ્યૂ હાટું. હાવ આવું ન કરવાનું હે. આ તો હારું તમે વ્યૂ હાટું આવું કરો, માણસ તો
બહુ ગદ્દારી કરે છે આ વ્યક્તિ.
હા
આ વ્યક્તિ બહુ ગદ્દારી કરે છે.
વ્યૂ હાટું તો વ્યૂ જ છાપવા હે નકરા.
જ્યુસ પીલા
સંતરે કા મોસંબી કા
હરકો હરકો જ્યુસ હરકો હરકો બોલ આમ બોલ.
એટલે કેળે
હાલો મિત્રો ફટાફટ કોંગ્રેચ્યુલેશન કરી દો ફટાફટ. હાલો ભરતભાઈ એકચ્યુઅલીમાં હે ને બૂટ લીધા હે, કિંમત ના ઉપડે બાપુ.
અઢાર હજાર
અઢાર હજાર.
એ બધા નો
ઉભા રહ્યો ઉભા રહ્યો,
વધારે નો ઉપર ભાવ ટેકી નથી કાઢ્યું હજી.
નથી કાઢ્યું, ભાવ ખબર પડી જાય, ટેક નથી કાઢ્યું હજી. અને તમારા ભાઈ હે ને એકચ્યુઅલીમાં નાઇકી ને ચપ્પલ છોડાવ્યા હે, ખાલી ત્રીસ રૂપિયાના ચપ્પલ. અને આ કેટલામાં? પાંત્રીસ પિસ્તાલીસ કેટલામાં?
અઢાર હજાર
અઢાર
અઢાર પંદર મેં કીધું હમણાં પંદર કીધા ને
સોરી ઓગણીસ હજાર
ઓગણીસ હજાર.
ઓગણીસ ત્રીજો ભાવ
ત્રીજો ભાવ.
એટલે કેમ હવે
આ ભરતભાઈ જેટલી વાર પહેરે એટલી વાર ભાવ વધતો જ જઈએ.
મિનિટે મિનિટે ભાવ હતા ને, વાંધો ને.
મિનિટે મિનિટે વાત.
હાલો મારો ભરતો મારો ભરતો મારો ભરતો મારો ભરતો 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 ઓ રાજાજી. ફાઇનલી મિત્રો આવી ગયા મૂવી જોવા આયા છે. બીજું નહીં ગયો, આપણે ક્યાં આવ્યા છે?
કોસ્મોપ્લેક્સ રાજકોટ.
રાજકોટ. એ તો અમને ખબર હે ભાઈ, ખાલી વધારે નહોતું બોલવાની જરૂર.
ખતરનાક ખતરનાક.
અને એમાં ભરતભાઈને એકચ્યુઅલીમાં હે ને બહુ આઈફોન હે ને દેખાડવાનો શોખ હે, એટલે એ દેખાડે. બીજું કઈ હે ભાઈ?
અરે ભાઈ ફોન હાલતો તો મારા.
અચ્છા એવું તો ના, મારો ભાઈ શુદ્ધ ગુજરાતીમાં કહી દીધું. તો ફાઇનલી મિત્રો આવી ગયા કોસ્મોમાં. હું તો મિત્રો ફર્સ્ટ ટાઈમ આવ્યો હું. આપણે નીલભાઈ એકચ્યુઅલીમાં આજે લેવા કોસ્મોમાં.
તમને મિત્રો બહુ મજા આવશે કોસ્મોપ્લેક્સની અંદર તમે આવો.
એટલે તમ
પ્રમોશન મફતમાં કરીએ આપણે, કેમ કે વસ્તુ તમને ટૂંકમાં સ્ક્રીન બ્રીન બહુ જોરદાર છે, સાઉન્ડ સિસ્ટમ જોરદાર છે.
એક નંબર. તો તો જાશું હવે.
ત્રણ હા હા ટિકિટ આવી જાય આપણે, તમે ત્યાં સુધી રેસ્ટ કરો, આવી
અચ્છા ફાઇનલી મિત્રો મૂવી જોવા આવી ગયા, પણ તમારા ભાઈના બધાના જીવ બરે કેમ કે આવ્યા હે લઠે લઠાના એ કપલુમાં હે બધાય.
ભાઈ ફિલ્મ જોવા આવી
અરે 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 ફાઇનલી મિત્રો મૂવી ચાલુ થઈ ગયું છે. આપણે કયું મૂવી જોવા આવ્યું ફટાફટ કહી દે.
કંગુઆ.
કંગવા.
ગોવા ગેમ.
મારો ભાઈ આવી ગયો સોફામાં. હવે દબાવો બટન દબાવો, બૂમ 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 બૂમ. હવે કઈ કમ્ફર્ટેબલ લાગે હો. શું કેવું ભાઈ, બરાબર? અને પિક્ચર હે ભાઈ મિત્રો નેક્સ્ટ લેવલ હો ભાઈ. ફાઇનલી પોપકોર્ન એવા ચાલુ પિક્ચર હે, ઉડે તો જાને. ફાઇનલી અડધું મૂવી પૂરું થઈ ગયું છે ને એકચ્યુઅલીમાં તને કેવું લાગે મૂવીમાં? તને જો તને
મૂવીની તો ખબર નહીં, પણ સબસ્ક્રાઈબર નું પાવર બેંક બૂથ મારી લીધું. મારે ચાર્જિંગ નથી યાર.
સબસ્ક્રાઈબર એવું હતું. અને આ મૂવીમાં શું છે?
અમે ઇન્ટરવલ ઇન્ટરવલ પડી ગયો ને એટલે અમે હે ને જમીન તો હટીને આવ્યા હતા, પણ એક મજામાં ત્રણ ચાર જણા થઈ ગયા. જોઈ લ્યો, હતા ત્રણ, પણ એક આ ભાઈ આવી ગયો.
અને હું શું કહેતો તને ફિલ્મમાં તને શું તને હે આમ?
ઢુસમ ઢુસમ જ થયું બાપુ.
તો ફાઇનલી મિત્રો મૂવી પૂરું થઈ ગયું છે ને વાગી રહ્યા છે સાત અને અહીંથી જાઉં નોન સ્ટોપ ઘરે. ને મિત્રો તમને ચોખવટ કરી દો, મૂવીમાં ધતુરો હાજો નથી, એટલે કોઈ પણ પૈસા ટિકિટના ના બગાડજો. અને અહીંથી જાઉં હવે નોન સ્ટોપ ઘરે. ભૈયું ભૈયું અહીંથી ભાઈ હવે નોન સ્ટોપ ઘરે જવું ને.
હા, હવે ઘરે હો ભાઈ.
એમાં એવું છે કે હવે એકચ્યુઅલીમાં ભરતભાઈને નીંદર આવે છે, બરાબર?
નીંદર આવે છે ને, બહુ નીંદર આવે છે એકચ્યુઅલીમાં.
બહુ નીંદર આવે છે એકચ્યુઅલીમાં. તો ટાઈમ ખોટી નથી કરો નીલભાઈ. હાલો નીલભાઈ, હાલો પછી તમારે બ્લોગ ચાલુ કરજો હવે.
ચાલો ચાલો. હા, દુકાને કોણ ઉતારશે મારા?
<laughs> હા દુકાન કે એને એ બીક છે કે અહીંયા ઉતારીને ભૈયા જાઉં.
હાલો, એક એન્ડિંગ આપી દે ને, ભાગી આપણે.
ભલે હાલો મળીએ, બાય બાય.
મળીએ ભાઈ, મજા આવી ગઈ ને પણ
પિક્ચર એક નંબર હતો ભાઈ, આ પિક્ચર તમે બધાને દેખાડતા રહેજો.
મારે નથી દેખાડવું.
ઓ ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ, આમ જો આમ જો પિક્ચર કેમ હતું?
મજા આવી ગઈ. હાવ એવું નતું, ઠીક ઠીક મીડિયમ હતું પિક્ચર, બકવાસ નહીં એટલું.
હા એટલે એક સ્ટાર દેવાની જરૂર છે ને?
ના, એમ તો બે મારા અઢી સ્ટાર આવે.
હાલો અઢી સ્ટાર. મારા મિત્રો હે ને <clears throat> પૂણા બે. ભલે હાલો નીલભાઈ, રામે રામ, મળીએ નેક્સ્ટ ટાઈમ. કઈ ને ભૂલચૂક થઈ હોય તો મારા ભાઈ માફ કરજો, ઠીક છે?
રામા રામ, મળીએ.
શસ્ત્રીના ઇન્દ્ર. ભલે રામે રામ. હાલો
તો નીલભાઈ, તમને મળીને બહુ મજા આવી ભાઈ. અને દ્વારકા કેદી આવો તમે? હાલો બોલો.
હાલ પ્રોગ્રામ કરી લો.
આપણે આપણે જઈએ હે ને, આપણે જવું ને.
હા, એ તો જાય.
આ બોલો આ બોલો.